BHAVNAGAR જિલ્લા જેલમાં કાચા કામના કેદી પર ત્રણ શખ્સો દ્વારા હુમલો કરાતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. BHAVNAGAR શહેરના મિલિટરી સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર 31માં રહેતા અને ફાઇનાન્સના વ્યવસાય સાથે સંકળાયેલા જયદીપ પ્રવીણભાઈ પરમાર, ઉંમર વર્ષ 26, તાજેતરમાં મારામારીના સંદર્ભે જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે જ રહેલ હોય, આ જયદીપભાઈના ભાઈ અંકુશ સાથે માણેકવાડી વિસ્તારમાં રહેતા સંજય આલગોતર અને રાજન આલગોતર અને ચણી નામના શખ્સ સાથે મોબાઈલ બાબતે કોઈ મુદ્દે બોલાચાલી થઈ હોય, જેની દાજ રાખી આ ત્રણેય શખ્સોએ જયદીપભાઈ પર જેલમાં જ હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપતા ઈજાગ્રસ્ત જયદીપભાઈને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેણે હત્યાના કેસમાં સજા કાપી રહેલ સંજય, રાજન અને ચણી વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય આરોપીઓને જેલમાંથી કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.